તો Rajkot ના જેતપુરમાં ટોલ ટેક્સના વધારાનો વિરોધ થઈ રહ્યો છે. પીઠડિયા ટોલ પ્લાઝાએ કરેલા ભાવ વધારાનો વિરોધ થઈ રહ્યો છે. લોકલ વાહનો માટે ટોલ દસથી વધારીને પચીસ રૂપિયા કરાયો છે. તો લોકલ વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી. ભાવ વધારો પરત ન ખેંચાય તો આંદોલનની ચીમકી આપી છે. જેતપુરના પીઠડિયા ટોલ પ્લાઝાએ લોકલ વાહન ચાલકો માટે ભાવ વધારો ઝીંકી દેતા જેતપુર ચેમ્બર્સ ઓફ કોમર્સ અને ડાઇંગ એસોસિએશન દ્વારા ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી.
આ લોકોને આવેદનપત્ર દેવા આવ્યા છે કે જ્યારે એકાએક આ લોકોએ ભાવ વધારો કરી દીધો છે, જે દસ રૂપિયા લોકલના ચાર્જ હતો એના સીધા પચીસ રૂપિયા અત્યારે લોકોના કપાવવા માંડ્યા છે. ત્યારે અમારી પાસે ખૂબ ગામમાંથી ફરિયાદો છે અને આનો ઉકળાટ ગામમાં ખૂબ છે. ત્યારે આજે અમે આ લોકોને રજૂઆત કરી છે અને એવી રીતે નહીં કે ઉપર અમે મોકલી દઈને કરશું ને જોશું ને એમ નહીં, અમારે ચોવીસ કલાકની અંદર એનો નિર્ણય જોઈશે અને નહીતર પછી જો ચોવીસ કલાકમાં જવાબ નહીં આપે તો અમારા ગામની સાથે આનું આંદોલન કરવું પડે તો કરશું, જે કંઈ કરવું પડશે એ અમે ગામને સાથે રાખીને બે સંસ્થા આનો યોગ્ય નિર્ણય થાય એના માટે અમે આંદોલન કરશું.
દસ રૂપિયાનો ટોલ રજૂ થાય એવી રજૂઆત કરી છે. એ લોકોએ અમને પ્રાથમિક આશ્વાસન આપેલું છે કે ચોવીસ કલાકમાં અમે આનો નિર્ણય કરશું અને જે કાંઈ તમારી રજૂઆત છે એને ઉપર લેવલ સુધી પહોંચાડી અને યોગ્ય ન્યાય મળે એવી વ્યવસ્થા કરશું. આ જે ઉગ્ર રોષ છે એ સમાજ જીવનની અંદર એક ઉગ્ર આંદોલન ન બને એટલા માટે બધા મિત્રોએ સાથે મળી અને આ ટોલ નાકાએ જે વિરોધ પ્રદર્શન કર્યો છે એનો યોગ્ય નિર્ણય લેવાય એવી અમારી બંને સંસ્થાઓની અપેક્ષા છે.
એ લોકોની રજૂઆત એમ છે કે પહેલાં દસ રૂપિયા કપાતા, અત્યારે હાલમાં પચીસ રૂપિયાનો જે વધારો કરવા કંપની દ્વારા આવ્યો છે. એમની રજૂઆતને લાગણી અને માંગણી હતી. અમે એની લાગણી અને માંગણી આગળ કંપનીમાં ફોરવર્ડ કરશું.
જેતપુર પાસે આવેલું જે પીઠડિયા toll tax છે ને, પીઠડિયા ટોલ ટેક્સમાં જે જેતપુર તેમજ આસપાસના જે લોકો અહીંયાથી જે પસાર થતા હોય છે તેમના ભાવમાં એકાએક toll tax દ્વારા વધારો છે તે કરી દેવામાં આવ્યો છે. ટોલ ટેક્સના વધારાની જો વાત કરીએ તો પહેલાં લોકલ દસ રૂપિયા ચાર્જ છે તે વસૂલવામાં આવતો હતો અને હવે સીધો જ પંદર રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે કે લોકલ ચાર્જ છે તે હવે દસની જગ્યાએ પચીસ રૂપિયા છે તે ક્યાંક વસૂલવામાં આવી રહ્યો છે અને તેમના કારણે છે તે ક્યાંક જેતપુર શહેર તેમજ આસપાસના લોકો છે તેમાં એક પ્રકારનો રોષ છે તે જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. જેતપુરના લોકોમાં રોષને લઈ અત્યારે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ તેમજ જેતપુરની જે ડાઇંગ એસોસિએશન આવેલી છે તેમના દ્વારા પીઠડિયા ટોલ ટેક્સે આવી અને એક આવેદનપત્ર આપી અને રજૂઆત છે તે કરવામાં આવી છે કે જે ટોલ ટેક્સના ભાવમાં જે રીતે વધારો કરવામાં આવ્યો છે તે વધારો ચોવીસ કલાકની અંદર જો પરત ખેંચવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી છે તે ક્યાંક આ એસોસિએશન છે તેમના તરફથી ઉચ્ચારવામાં આવી છે. સાથે સાથે મહત્વપૂર્ણ વાત એ છે કે જે રીતે સિક્સ લેન રોડનું કામ છે તે પણ ચાલી રહ્યું છે અને સિક્સ લેન રોડના કામની કામગીરી ચાલુ હોવા છતાં પણ ટોલ ટેક્સમાં વધારો છે તે કરવામાં આવ્યો છે. લોકલ ઉપરાંત અહીંયાથી જે વાહન ચાલકો, ફોર વ્હીલ ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેમના ટોલમાં પણ પાંચ રૂપિયાનો toll tax દ્વારા વધારો છે તે કરવામાં આવી રહ્યો છે. એટલે કહી શકાય કે જો ચોવીસ કલાકની અંદર આ ટોલ વધારો પરત ખેંચવામાં નહીં આવે તો આંદોલનના મંડાણ થઈ શકે તો નવાઈ નહીં. નરેશ બાલિયા, Zee ચોવીસ કલાક, જેતપુર.